નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા સરકારી હોસ્પિટલની બહાર જ ગંદકીનું સામ્રાજ્ય. ઝાડા ઉલટીના કેસમાં વધારો છતાં પણ પાલિકા તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે. પાદરા સરકારી હોસ્પિટલની બહાર જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આરોગ્ય કેન્દ્રના સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર પવનકુમાર દ્વારા પાદરા નગરપાલિકાને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ પાલિકાના ચીફ ઓફિસરના પેટનું પાણી હલતું નથી. પાદરા નગરમાં કોલેરાના કેસો પણ નોંધાયા હતા અને ઝાડા ઉલટીના કેસોમાં પણ સતત વધારો થયો છે, છતાં પણ નગરપાલિકાનું તંત્ર સાફ સફાઈ કરવામાં નિષ્ફળ નીવડ્યું છે. સ્વચ્છતા અભિયાન ઝુંબેશ અંતર્ગત શહેરીજનોને પાલિકા તંત્ર દ્વારા સ્વચ્છતા અભિયાનના પાઠ શીખવાડવામાં આવે છે, પરંતુ હકીકત કંઈ અલગ જ છે. પાદરા નગરમાં અનેક વિસ્તારોમાં ગંદકીથી ખદબદી રહ્યું છે. પાદરા સરકારી હોસ્પિટલની બહાર ખાણીપીણીની લારી ગલ્લા દુકાનો માલિકો અહીં એઠવાડો અને કચરો ઠાલવતા ગંદકીનું સામ્રાજ્ય છવાય છે, જે પાલિકા તંત્ર દ્વારા સાફ સફાઈ નહીં કરવામાં નિષ્ફળ નીવડ્યું છે કે અહીં ગંદકી કરનારને દંડનીય કાર્યવાહી કરવામાં પણ ઢીલાસ રાખવાના કારણે અહીં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. એક તરફ પાદરામાં ઝાડા ઉલટીના તેમજ પાણીજન્ય રોગચાળાના કેસો વધી રહ્યા છે, ત્યારે પાલિકા તંત્ર મીઠી નીંદર માણી રહ્યું છે.
આપણા અહીં સીએચસીની આજુબાજુમાંના સીએચસી કેમ્પસની અંદર જે સાફ સફાઈનો જે બહુ મોટું ઇસ્યુ છે, જે નગરપાલિકામાં એ બાબતે રજૂઆત કરેલી છે, પણ એ સીએચસી કેમ્પસમાંથી કચરો લેવા માટે એ નગરપાલિકાની ગાડીઓને અહીં આવતી ને બહાર જે કચરાના ઢગલા છે એની સાફ સફાઈ નહીં થતી.
સર, કેટલી વાર આ પ્રકારની રજૂઆત કરવામાં આવે?
અમે એની રિટર્નમાં અને મૌખિક કેટલી વખત રજૂઆતો કરેલી છે, પણ એના ઉપર કોઈ કાર્યવાહી થતી નથી.
તો શું માંગ છે તમારી? और किसको बोला है आपने?
અમે અહીં નગરપાલિકાના ચીફ ઓફિસરના રિટર્નમાં આપેલું છે અને અમારા અહીં જે રોગી કલ્યાણ સમિતિની મિટિંગ થાય છે એમાં નગરપાલિકાના જે સભ્યો આવે છે એના પણ એ બાબતે જાણ કરેલ છે.
અત્યારે ઝાડા ઉલટીના કેસો છે ખરા?
હા, અત્યારે મારા અહીં ઝાડા ઉલટીના ચાર પાંચ કેસો દાખલ છે અને રોજના ઓપીડીમાં પણ દસ બાર કેસો જેવા આવતા હોય છે.